હમણાં તો એ, એ, બે, તમે રહેવા દો.
કોઈ કોઈએ નથી કીધું.
એ મારતી ન વચ્ચે તમારું ધ્યાન રાખજો. એ મિત્ર, એ દાંત કાઢમાં.
એમને આમ જોવો, આ આ
એટલે કોને એમ કીધું તમે?
તમને ક્યાં બોલ?
પેલા મારી વાત સાંભળો, પેલા પેલા મારી વાત સાંભળો. બધું એને આપ્યું હતું.
એલા એ હમણાં બે વેચતા હતા, કાંઈ નહોતું નીકળ્યું. મારી પાસે ડુંગળી ફોતરા હતા.
જોવો તો ઓલો કઈ ખોટું બોલે?
તો હું હું હાસું જ કહું.
આ બેઠો બેઠો એટલું બેઠો બેઠો ખાઈ ગયો ને પછી મને
એ બે વીક વીક જોતા હતા અમને.
હા લ્યો. ઓલ ભાઈ ઓલ ભાઈ. જે ઉલર ગયો એ આ તો વાય જે ઉલર ગયો.
એ દાંત, આ દાંત કાઢતો શું આલ્યો હવે? આમે ચીકુડ.
એ ટીહા વાય જે ઉલર ગયો હોય તો એને ખબર નથી હો.
હા, તમને કહેતો હતો કે નહીં?
એ બેન આગી રહો.
આ લે.
એ મુખી અહીંયા આય તું.
જા જા
નહીં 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 નહીં,
એ છોકરા હેઠો બેસી
જા જા.
અહીંયા આય, તારે બહુ ઉપાડો.
જા.
શું છે? ઉભા રહ્યો.
નરેશ કુમાર.
એ એ એ આ લે, આ બોબડી હવે આગી ને
બંધ કરીને ફોન લે મેં.
આમ બોલાવે બોલાવે ના જાવ ને
ઈ બહુ માર આગળ તમે બેન બેન કેવો મને હું કે આમ આમ તમે આગળ.
એમ.
આ છે ને જાફરાબાદી બેન છે આપણી.
ઓય, કોકની બાઈઓના હાથ મેળો કરતા તમને શરમ નથી લાગતી?
બેન કહું છું, બીજું કાંઈ નથી કહેતો.
હવે તમે સાઈડ માં રહ્યો, કર ભાગો. આ બધું હું મનાઈ લઉં.
મને લ્યો.
હે, આ બધું કુંભાર રાણાની રાણી કહેવાય.
વાહ વાહ વાહ, બહુ વાહ ઠેકી દીધા.
ખાતો પીતો આયો, ખાવાનું કાંઈ ના લાયો, મારા રોયા ઝઘડવાની ટેવ છે.
હે હે, તારી હાટુ ડુંગળીનો દડો લાવો, બોલ્યાની તારે ટેવ છે.
તારા બાપે ભેંસ લીધી, મોટા શિંગડે મોયો.
તારા બાપે પાડું લીધું,
પોટલું લીધો, બેટો બની ગયું ટાટું, મારા રોયા ઝઘડવાની ટેવ છે.
હે ઓદર કાનો ઊંચો સોરો માથે તોડી ધજા.
ખાતો પીતો આયો, ખાવાનું કાંઈ ના લાયો, મારા રોયા ઝઘડવાની ટેવ છે.
હે ઓદર કાનો ઊંચો સોરો માથે તોડી ધજા. પરાની
વિચારો કેટલો ડાયો છોકરો છે ઈ.
કોણ? આ એટલા બધા કુટુંબમાં એક જ ખાટી તો
ઈ ક્યાંથી લાવ્યા તમે?
તમે છે ને
તારે શું કામ છે?
એક ગરબો ગાય આપણા પાત્રની તૈયારી કરીએ અને આજનું નાટક છે હોવે વગોવે મોટા ખોરડા. હા
મુહૂર્ત તમે કરો ને વાહે જીતશું એમ કરવાનું.
હારું.
હાલો કરો ચાલો.
મા પાવા તે ગઢથી ઉતરા માતા
મહાકાળી રે.
રસયુતા
હો પાવાગઢ વાલી રે.
મા પાંજરે તારા જીવડામાં કાળી રે.
માતા વાટે ગોગતી ઉતરા મહાકાળી રે.
વાળી
મયુર સાપાને હો ગડે વાળી રે.
તારા ડુંગરથી ઉતરો વાગરે ઓ મારી અંબાજી.
મારા ડુંગરથી ઉતરો વાગે રે હમારી અંબાજીમાં.
અમારી અંબાજીમાં.
તારા વગને પાસો વાળે રે હમારી અંબાજીમાં.
તારા વાગને પાસો વાળે ઓ મારી અંબાજીમાં.
તારા વગને પાસો વાળે રે હમારી અંબાજીમાં.
ચોટીલાની જોમાં ચામુંડ પધારમાં કાળી.